મિત્રો, તમે કોઈ પણ માતાજીના ફોટા કે દેવી દેવતાઓના ફોટા તમારે ડાઉનલોડ કરવા છે ફૂલ એચડી, એ પણ ફ્રીમાં, કારણ કે દેવી દેવતાઓના ફોટાની આપણે ક્યારે પણ જરૂર પડે છે. પોસ્ટર એડિટિંગ અથવા કોઈ માતાજીનો પ્રોગ્રામ હોય, ગમે ત્યારે મિત્રો આપણે માતાજીની ફોટોની જરૂર પડે છે. એટલે ઓરિજિનલ ફોટો, એકથી વધુ ફોટો તમારે ડાઉનલોડ કરવા છે તો તમે કઈ રીતે ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો કોઈ પણ કુળદેવીના ફોટા. તો આ વિડીયો સ્પેશિયલ એના માટે મિત્રો બનાવ્યો છે. વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો આપણે શરૂઆત કરીએ, કોઈ પણ કુળદેવીના ફોટા આપણે ફૂલ એચડી કઈ રીતે ડાઉનલોડ કરવાના છે. મિત્રો, કોઈ પણ માતાજીના ફોટા અથવા આપણી કુળદેવી કે દેવી દેવતાઓના ફોટાની આપણે કાયમિક માટે જરૂર પડે છે અને બધા લોકોને જરૂર પડે છે, તો ઘણી વખત આપણે ફોટા ડાઉનલોડ કરવા પડે છે. તો તમે તમારી કોઈ પણ કુળદેવી કે દેવી દેવતાના આપણે એચડી, ફૂલ એચડી કે કોઈ પણ ફોટો તમારે ડાઉનલોડ કરવા છે બધા અલગ અલગ ડિઝાઇનની અંદર, તો તમે મિત્રો કઈ રીતે કરી શકવાનો? કારણ કે તમે ફોટો એડિટિંગ કરો છો અથવા આપણી કુળદેવી છે તો ઘણી વખત આપણે ફોટાની મિત્રો જરૂર પડે છે, અથવા તમે કોઈ સ્ટેટસ બનાવો છો, કોઈ તમે થંબનેલ બનાવો છો, માતાજીનો કોઈ પ્રોગ્રામ હોય છે, કોઈ પણ માતાજીનું કોઈ હોય છે, તો તમારે એને ફોટો તો આપણે ડાઉનલોડ કરવું પડે છે, અથવા પોસ્ટર કે કોઈ પણ તમારે બનાવવા માટે આપણે માતાજીની ફોટોની આપણે જરૂર પડે છે, કારણ કે આપણા કુળદેવી હોય છે. એટલે કે કુળદેવી કોઈ પણ માતાજીના તમારા દેવી દેવતાના તમારે ફોટા ફૂલ એચડી એકથી વધુમાં મિત્રો ખૂબ વધારે ફોટા ડાઉનલોડ કરવા છે તો તમે મિત્રો કઈ રીતે કરી શકવાના છો એની આખી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો તમને ગમે છે, માતાજીના ફોટા જે ડાઉનલોડ કરવાની સિસ્ટમ તમને શીખવાડું છું, જો તમને ગમે તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક કોમેન્ટ કરી લેજો. ચલો લઈ જાઓ મોબાઈલની સ્ક્રીન ઉપર તમને. તો ચલો મિત્રો, આપણે મોબાઈલ સ્ક્રીનને ઓપન કરી લીધી છે ઓલરેડી. આપણું ફેસ તમને જોવા નહીં મળે. અહીંયા તમે ક્રોમ બ્રાઉઝર અથવા તમારે ગૂગલને યુઝ કરવાનું રહેશે. મેં અહીંયા ક્રોમ બ્રાઉઝરને મિત્રો ઓપન કરી લીધું છે. હવે ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી મિત્રો અહીંયા યુઆરએલ શોધ કરવા અથવા લખો. મિત્રો અહીંયા તમારે લખવાનું રહેશે, તમારે જે પણ માતાજીના ફોટા તમારે ડાઉનલોડ કરવા છે, તમારા કોઈ પણ કુળદેવી હોય એ દરેક કુળદેવીના તમારે ફોટો જે પણ લખવા હોય, અથવા તમે માતાજીના ખાલી ફોટો લખશો ને તો પણ તમને અહીંયા મળી રહેશે. તો ખાલી હું અહીંયા ટેમ્પરરી લખું છું, આપ જોઈ શકો છો માતાજી. તો આવી રીતે જો માતાજીના ગરબા આવ્યું છે, એની જગ્યાએ આપણે કરવાનું છે ફોટો. તો આવી રીતે તમારે છે ને અહીંયા થોડીક જગ્યા છોડવાની છે અને અહીંયા આપણે લખવાનું છે ફોટો. બરોબર છે, આવી ગયું છે. જોઈજો ઓટોમેટિક અહીંયા આપણે લખાઈ ગયું છે, આપ જોઈ શકો છો અહીંયા લખાઈને પણ આવી ગયું છે. આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું મિત્રો એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ત્રણ ટપકાનું એક ઓપ્શન છે, આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું છે અને અહીંયા છબીઓ લખ્યું છે. આ છબી એટલે કે ઇમેજ એટલે કે ફોટો કહેવામાં આવે એને. આપણે એની ઉપર ક્લિક કરી લીધું છે. એની ઉપર ક્લિક કર્યા પછી પેલો ત્રણ ટપકા છે, એની ઉપર ક્લિક કરીને તમારે છે ને અહીંયા જે ડેસ્કબોર્ડની સાઈડ છે અહીંયા એની ઉપર આપણે આ બોક્સ ઉપર આપણે ક્લિક કરી લેવાનું. ક્લિક કરશો એટલે એકદમ જે ક્રોમ બ્રાઉઝરની ટાઈપ અહીંયા સિસ્ટમ તમને અહીંયા ખુલ્લો જોવા મળી રહેશે. હવે મિત્રો અહીંયા તમે ખુદ વિચારો કે આમાંથી તમારે કઈ ટાઈપના ફોટા ડાઉનલોડ કરવાના છે.
તમને ખુદ મિત્રો જોઈ શકો છો કે જેની અંદર તમારા કોઈ પણ કુળદેવી કે દેવી દેવતાઓના જેટલા પણ તમારે ફોટા જોઈએ ને અલગ અલગ સ્ટાઇલની અંદર, એ બધા જ મિત્રો તમે અહીંયાથી ફોટા ડાઉનલોડ કરી શકો છો. કારણ કે કુળદેવીને માતાજી અને હું તો કહું દેવી દેવતાઓ દરેકમાં દરેક દેશની અંદર પૂજાવામાં આવે છે અને આ દરેક ફોટાઓની આપણે જરૂર પડે છે મિત્રો, તમને ખ્યાલ છે. હવે આમાંથી તમારે કોઈ પણ ફોટો ડાઉનલોડ કરવો છે. હવે અહીંયાથી આપણે કોઈ પણ એક, મારે અહીંયા ગોગા મહારાજની મારે ફોટો જોઈએ છે, તો હું અહીંયાથી જે આગળના ભાગ માતાજી લખ્યું છે એને કાઢી નાખું છું અને અહીંયા આવી રીતે હું લખી લઉં છું. તો અહીંયા ચલો મેં અહીંયા ગોગા મહારાજ કરી લીધું છે અને એને આપણે હું ફરીથી મિત્રો સર્ચ કરું છું. તમે જુઓ અહીંયા તો મેં સર્ચ કર્યું છે તો જેટલી પણ ગોગા મહારાજની ફોટો છે એ બધી જ ગોગા મહારાજની ફોટો અહીંયા આવી જશે. જે આપણી યુટ્યુબ ચેનલની અંદર જે લોગો લગાવેલો છે એ લોગો પણ કદાચ આપણી ચેનલની અંદર અહીંયા જોવા મળી રહેશે. જો હું ટેકનીકલ જય ગોગા લખું છું તો આપણી ચેનલનો લોગો પણ અહીંયા આવી જશે. તો આ બધા ફોટા આવી ગયા છે. હવે આમાંથી તમારે કોઈ પણ માતાજીનો કે કોઈ પણ કુળદેવીનો તમારે ફોટો ડાઉનલોડ કરવો છે તો તમે અહીંયાથી કઈ રીતે મિત્રો કરી શકવાના છો? તો અહીંયાથી આપણે કોઈ પણ એક ટેમ્પરરી હું ફોટો લઈ લઉં છું, બરોબર. તમે ધ્યાન આપજો હું કયો ફોટો લઉં છું. કોઈ પણ એક ફોટો અહીંયાથી લઈ લઉં છું. તો દાખલા તરીકે મેં આ ફોટો લઈ લીધો છે. આ ફોટો મેં લીધો છે તો તમને અહીંયા આ ટાઈપનું પેજ અલગથી જોવા મળી રહેશે, આ ટાઈપનું અલગથી પેજ. તો આ ફોટા ઉપર તમારે ક્લિક કરીને રાખવાનું છે, દબાવીને રાખવાનું છે એક આંગળીએથી. તો તમને અહીંયા અલગ અલગ ફીચર તમને જોવા મળશે. ગ્રુપ નવા ટેબમાં ખોલો, નવા ટેબમાં ખોલો, છબી જે છુપી ટેબ પર ખોલો અને પેજને પ્રિયુઝ કરો, લિંક સરનામુંને કોપી કરો અને સૌથી નીચે એક ઓપ્શન મળે છે ડાઉનલોડ કરવાની લિંક છે અને એના નીચે આપણે જઈએ તો શેર કરવાની, શેર કરો એવું પણ ઓપ્શન તમને લખ્યું છે, કોપી કરો અને અહીંયા એક ઓપ્શન છે છબીને ડાઉનલોડ કરો. આપ જોઈ શકો છો લાઈવ પ્રૂફ સાથે તમને જોવા મળશે. તો હું એની પર ક્લિક કરું છું તો આપણી આ ફોટો ઓલરેડી અહીંયા જુઓ ડાઉનલોડ થઈ ગઈ છે. હવે અહીંયાથી હું થોડોક બેકઅપ નીકળું છું મિત્રો, તમે ધ્યાન આપજો. તો અહીંયા થોડોક બેકઅપ નીકળી આવું હું અને અલગથી ફોટો અહીંયાથી આપણે ડાઉનલોડ કરવા છે. તો હું અહીંયા હિંગળાજમાના મારે ફોટા ડાઉનલોડ દાખલા તરીકે કરવા છે અથવા સિગોતરમાના, તો અહીંયા હું હિંગળાજમાના ફોટા ડાઉનલોડ કરી લઉં છું. તો અહીંયા આપ જોઈ શકો છો, ધ્યાન આપજો મિત્રો. તો હિંગળાજ માતાના ફોટા ઓટોમેટિક અહીંયા લખાઈને આવી જશે. તો બધા હિંગળાજ માતાના ફોટો તમને જોવા મળી રહેશે. આમાંથી તમારા કોઈ પણ કુળદેવીના ફોટા હોય ને તમારે બસ મિત્રો આરામથી ડાઉનલોડ કરી લેવાના છે. એક વખત તમે ક્લિક કરશો એટલે તમારી ઓરિજિનલ ફોટો તમે અહીંયાથી ડાઉનલોડ કરી લેવાના છો. હવે દાખલા તરીકે આ મારા ફોટો લેવો છે, બરોબર, એની ઉપર મેં ક્લિક કર્યું છે. તો ક્લિક કરશો તો એટલે તમને અલગથી ફીચર અહીંયા જોવા મળશે. ફોટો નાની છે, બરોબર, તમને એવું લાગતું હશે તો ફોટા ઉપર હું ક્લિક કરી લઉં છું. જુઓ તમે અહીંયા, તો અહીંયા સોરી મિત્રો, ફૂલ સાઇઝમાં આપણે ફોટો લેવાની છે. તો હું ફરીથી ક્રોમ બ્રાઉઝરમાં જતો રહું.
તો ચલો અહીંયા પેજ, ચલો અહીંયા અલગ અલગ જો બધા તમને ફીચર અલગ અલગ મળે છે. તમારે ફોટો ક્યાંથી લેવી નહીં ને એ બધા ફીચર તમને અહીંયાથી જોવા મળી રહેશે. જે પણ તમે અલગ અલગ જગ્યાએથી ફોટો ડાઉનલોડ કરો છો ને એ બધું તમને મિત્રો અહીંયાથી મળી રહેશે. તો આપણે એક ફોટો ઉપર ક્લિક કર્યું છે તો તમને આવી રીતે જોવા મળશે અને આ ફોટા ઉપર હું દબાઈ રાખીશ એટલે ફરીથી તમને આ ફીચર જોવા મળી રહેશે. અને અહીંયાથી તમારા કોઈ પણ કુળદેવીના તમે ફોટા ડાઉનલોડ કરી શકો છો, કોઈ પણ દેવી દેવતાના અહીંયાથી ફોટા ડાઉનલોડ કરી શકો છો. આ ફોટો ડાઉનલોડ થઈ ગઈ છે. હું એને વિગતવાર ફોટો ખોલીને પણ તમને દેખાડી દઉં છું કે આ ફોટો આવી રીતે ડાઉનલોડ થઈ ગઈ છે, જોઈ શકો છો. તો આશા રાખું છું કે માહિતી તમને મિત્રો ગમી હશે. વધુ કોઈ પણ માહિતી મેળવી તો ખાસ આપણી ટેકનિકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.